આ એક મસ્ત પ્રોટેક્ટમાં પાડો દો, સ્ટોરી અહીંની જ મૂકી તમે ન મૂકી.
અહીંયા પણ વીડિયો ઉતારવાની મનાય છે. હેલો મિત્રો, તો જય માતાજી બધાને. તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ઘણા દિવસો પછી આપણો એક નવો vlog આવી રહ્યો છે, કેમ કે તો આપણે હોળી ધૂળેટીની 3 દિવસની રજા પડી છે, તો એ માટે આપણને શેઠ ફરવા લઈ જાય છે. એ માટે મને એમ લાગ્યું તો આજ તો vlog બનવો જ પડે. તો ચાલો, હજી તો હું ભળીએ જાઉં છું, નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. તો ચાલો તમને ભળીએ જઈને મળું. હા, હું એ હુઈ જાવ. હાલો હવે કે તારે આવું છે?
લઈ જાને.
ચાલો તો ચાલો મિત્રો, હવે તમને હું ભળીએ જઈને મળું. જો બેગ બેગ કમ્પ્લીટ ટીંગાડીને તૈયાર થઈ ગયો છું અને આ રહ્યું આપણું આયાબુસા ભળિયાનું. તો ચાલો ભળીએ જઈને મળ્યું તમને.
Download this music on yellowtunes.net.
તો મિત્રો, તો ફાઇનલી હું જો ભળીએ પહોંચી ગયો છું અને આ છે અમારી ઓફિસ, તમે જોઈ શકો છો. આ છે અમારી ઓફિસ. અને અમારી તો બસ હજી આવી નથી, એટલે વહેલા 3-4 વાગે નીકળવાનું છે. તો ત્યાં સુધી આરામ કરી લેવી અને મળ્યા તમને વહેલા 3-4 વાગે.
A few moments later.
તો મિત્રો, ફાઇનલી અમારી બસ આવી ગઈ છે. તો ચાલો દેખાડું તમને. જય બોલાઈ દો, એક જય બોલાઈ દો.
ભારત માતા કી જય.
માત કી જય, જય જય. ચાલો.
ક્યાં પહોંચ્યા આપણે? આટકોટ. આટકોટ જો આ ચા પીવા અમે ઉભા રહ્યા છીએ શક્તિ હોટલે. આ છે અમારા બટુકભાઈ.
હા, ઝરમરિયા હો.
ઝરમરિયા પડિયો આગવા વાળા.
આ ચા પીવા ઉભા રહ્યા, ચા પીવા.
તો અહીંયા બધા અમે ચા નાસ્તો કરવા ઉભા રહ્યા. આ છે અમારી બસ. ચાલો તો હવે આટકોટથી જો શક્તિ હોટલમાં ચા પીને, આ છે મારા શેઠ. તો હવે અમે નીકળી જઈએ છીએ કાગોડ બાજુ. તો મિત્રો ફાઇનલી અમે જલારામ બાપાના મંદિરે જઈ રહ્યા છીએ અને તો હવે દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો પાછળ. હા તો હાલો, આગળથી આવશે દુકાન. ખાલી દર્શન જ કરવા આવજો એવું કીધું હોય. તો ચાલો ત્યાં જઈને મળવી. અને આ છે અમારો આખો સ્ટાફ. આ ભાઈને ભાઈ ઉતાવળ છે, જો બધા આગળ આવેલા જાય.
કોમેન્ટ કરો આ છોકરુને.
કોમેન્ટ કરવાનું હોય, આપણે દેખાડવાનું.
હા, મંદિર, આ મંદિર. બસ હવે ગેટ બાર ઉપાડો
अच्छा, ठीक है, समझ गया।
તો મિત્રો, જલારામ બાપાના દર્શન કરી નીકળી ગયા છે, પણ અહીંયા વિડીયો શૂટિંગની મનાઈ હતી એટલે ઉતારવા કંઈ મળ્યું નહીં. તમારા બધા તરફથી મેં દર્શન કરી લીધા છે, એટલે ખોટું માનતા નહીં. અને હવે અમે નીકળી ગયા છીએ. હવે ક્યાં? કાગવડ. હા, તો ચાલો કાગવડ જઈને મળીએ તમને. તો મિત્રો, બસ નીકળી પડી છે હવે કાગવડ બાજુ.
હા,
કાગવડ તરફ જઈ રહ્યા છીએ.
કાગવડ જ્યાં
અહીંથી ખાલી 3-4 કિલોમીટર છે.
ખોડલમાના દર્શન કરવા.
તો મિત્રો, હવે અમે જો કાગવડ પગી જઈએ છીએ અને નીકળી પડ્યા છીએ દર્શન કરવા. જય અંબે. જય અંબે નહીં,
જય ખોડલ, જય ખોડલ.
જય ખોડલ, જય માં. આ છે મંદિર, આ જ મંદિર છે ને.
આવો તમે ભવ્ય ગેટ ક્યાંય જોયો નહીં હોય કેતા?
આવો નાનો નાનો ગેટ નહીં તમે ક્યાંય જોયો હોય.
ભવ્ય ગેટ ક્યાંય જોયો નહીં હોય.
ભવ્ય
આ તમને ખાલી કાગવડ જોવા મળશે.
કાગવડ જ જોવા મળે
હા, આ જ્યાં ત્યાં આવો ગેટ મળે નહીં.
છે પણ હો જો
સૂચના આપી દે, બીડી કોઈ પીવી નહીં અંદર. તમાકુ સોળો એનો વાંધો નહીં, પણ ખાતા નહીં.
તડકો આવે એટલે આ બાજુથી રિઝલ્ટ સારું આવે.
કાળિયા બલાડા આવીશું.
તો ચાલો મિત્રો, તમને અંદર જઈને દેખાડું મંદિર કેવું છે.
મંદિર કેવું છે?
હા ચાલો.
Download this music on yellowtunes.net.
તો મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ અમે.
હા મિત્રો,
હા મિત્રો, જોઈ શકો છો મસ્ત મંદિર છે. અચ્છા, મારા બટુકભાઈ દર્શન કરી લ્યો તારે તમે બધા.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.
Net.
અહીંયા પણ વીડિયો ઉતારવાની મનાય છે અંદર, બહાર તો મનાય નથી. આપણે પાછા નકટા ના પાડે એ પેલા કરવાનું.
Download this music on yellowtunes.net.
હા, બધા આવી ગયા. તો મિત્રો, આ છે આખું મંદિર.
Download this music on yellowtunes.net.
તો મિત્રો, ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને હવે અમે નીકળી જઈશું જુનાગઢ બાજુ અને થોડા ફોટા બોટા શૂટ કરશું, પછી અમે નીકળશું જુનાગઢ બાજુ.
જુનાગઢ તરફ જઈ રહ્યા છીએ. મૂકીને વહી જાય છે અહીંથી.
તો ચાલો તમને જુનાગઢ જઈને મળીએ હવે. એટલે સાઈડ દીજો. એક્સપ્રેસ ગઈ છે. બટુકભાઈ, તમારે બેવું એવી રિક્ષામાં? બટુકભાઈ અમારે થોડાક શરમાય. તમે શરમા હો ને તમને કેમ લેવા? તો ચાલો તમને મળવી જુનાગઢ જઈ. તો મિત્રો, આવી ગયા છીએ હવે નાસ્તો કરવા.
બરાબર છે.
દેખાડો મેનુમાં ભાઈ. મેનુ બહુ ન જોવાય, આપણને જે ગમતું ઓર્ડર કરી નાખ. કમ્પ્લીટ ને?
હાલો, 5 કિલો આવે જો મારા વાલા, પોળાઈ ગયા છે.
5 કિલો ખાઈ મારા વાલા. ફાઇનલી અમારા મુસળભાઈ પોળાઈ ગયા છે. ડૂસા કાઢી નાખ્યા છે 2 કિલો ગાંઠિયાના. અને દૂડી.
તો ચાલો મિત્રો, નાસ્તા પાણી થઈ ગયું છે અને લઈ લીધી એક ફ્રૂટી અને હવે નીકળવાનું છે જુનાગઢ બાજુ. તો ચાલો તમને જુનાગઢ જઈને મળવી. તો ચાલો જુનાગઢ જઈને મળ્યા તમને.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना।
आज के लिए फिलहाल इतना ही।